નમસ્કાર મિત્રો, હું Harish Vekariya આપનું સ્વાગત કરું છું આજના આ હેલ્થ ટિપ્સના વિડીયામાં. મિત્રો, શરીરમાં નબળાઈ, થાક, સ્ફૂર્તિની ઉણપ, કામ કરવાની ઈચ્છા ન થવી, હંમેશા મન ઉદાસ રહેવું, આવી હાલત આપણે ઘણીવાર અનુભવી હોય. આ નબળાઈના ઘણા કારણો હોઈ શકે છે. આ વિડીયામાં આ બધી તકલીફ થવાના કારણો જાણવાના છીએ અને એના સરળ ઘરેલું ઉપાયો પણ. તો ચાલો પહેલા જાણીએ નબળાઈ રહેવાના કારણો. પહેલું છે અનિયમિત આહાર અને ઉપવાસ. બીજું છે ઓછી ઊંઘ અને ડિસ્ટર્બ સ્લીપ, રાતે થોડી થોડી વારમાં ઉઠી જવું. ત્રીજું છે સતત માનસિક તણાવ. ચોથો છે રક્તની ઉણપ, એટલે કે હિમોગ્લોબિન ઓછું થવું. પાંચમું છે જૂના તાવ, કફ અથવા પાચન તંત્રની ખોટ. છઠ્ઠો છે શરદી, ખાંસી કે ટીબી જેવી બીમારીઓ પછી શરીર સુકાઈ જાય છે. અને સાતમું છે પૂરી કેલરી અને પોષણ ન મળવું. જો આ સંજોગો હોય તો શરીરમાં ઉર્જા ઘટે છે અને નબળાઈ આવે છે. ચાલો જાણીએ પાંચ સરળ અને અસરકારક આયુર્વેદિક ઉપાયો જેનાથી નબળાઈ દૂર થાય અને તાકાત મળે. ઉપાય નંબર પહેલો, ગાજરનો રસ કેવી રીતે તૈયાર કરવો? તાજી બે ત્રણ લાલ ગાજર લો, પછી તેને ધોઈને છાલ ઉતારો અને જ્યુસરમાં નાખીને રસ કાઢો. અને જરૂર હોય તો વધુ રક્ત માટે આમાં થોડી બીટ પણ ઉમેરી શકો છો. આને તમે સવારે ખાલી પેટે અને સાંજે ભોજન પછી એક કપ પી શકો છો. આ રસ પીવાથી રક્ત વધે છે, ત્વચા ચમકે છે, પાચન સુધરે છે અને સૌથી જરૂરી કે શરીરને તાકાત મળે છે. ઉપાય નંબર બીજો, અંજીર દૂધમાં ઉકાળવું. આના માટે બે ત્રણ સૂકા અંજીર અને એક ગ્લાસ દૂધ લો. પછી દૂધમાં અંજીર નાખીને પાંચ સાત મિનિટ ઉકાળો. આ હળવું ઠંડુ થાય પછી પી જવું. આને ખાસ કે રાત્રે સૂતા પહેલા પીવું જોઈએ. આનાથી પાચન તંત્ર મજબૂત થાય, શરીરની નબળાઈ દૂર થાય અને હાડકાં મજબૂત બને. ઉપાય નંબર ત્રીજો, ખજૂર અને ઘીવાળું દૂધ. આને બનાવવા માટે બે ત્રણ ખજૂર, એક ચમચી ઘી અને એક કપ દૂધ લો. હવે ખજૂરની નાની નાની ટુકડી કરો, પછી દૂધમાં ખજૂર અને ઘી ઉમેરો. આને હલાવીને ગરમ કરો અને પછી પી જાઓ. આ તાત્કાલિક ઉર્જા આપે છે અને શરીરમાં શક્તિ અનુભવાય છે. ઉપાય નંબર ચોથો, બદામ કેસર એલચી દૂધ. આના માટે સામગ્રી લઈ લો. ચાર બદામ, બે પિસ્તા, એક એલચી, થોડું કેસર, એક ચમચી સાકર અને એક ગ્લાસ દૂધ. આને બનાવવાની રીત, આ બધી વસ્તુ ખાંડ સાથે દૂધમાં ઉમેરો અને દસ મિનિટ સુધી ધીમા તાપે ઉકાળો. થોડું હળવું થવા દો અને પછી પી જાઓ. આનાથી થતા ફાયદા, આ મગજને શક્તિ આપે, ઊંઘ સારી આવે અને શરીરમાં જલ્દી તાકાત આવે. ઉપાય નંબર પાંચ, ઘીમાં શેકેલા કાંદા સાથે શીરો. અને આને કેવી રીતે બનાવો? થોડું ઘી લો અને તેમાં કાંદા સાતરો. કાંદા સોનેરી થાય પછી તેમાં રવો ઉમેરો. પછી પાણી અને ખાંડ ઉમેરીને સારી રીતે શીરાને પકાવો. આનાથી થતા ફાયદા, આ તાત્કાલિક ઉર્જા આપે, બીમારી પછી આવી ગયેલી નબળાઈને દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે અને તાવ પછી ખાસ ઉપયોગી. જો તમને પણ લાગે છે કે શરીરમાં તાકાત નથી, ચિંતાથી થાક આવે છે કે કોઈ રોગ પછી શરીર સુકાઈ ગયું છે, તો આ ઘરેલું ઉપાય તમારા માટે ખૂબ જ અસરકારક છે. મિત્રો, યાદ રાખો, નબળાઈ રોગ નથી પણ શરીરનો સંકેત છે કે કે હવે મને તાકાત આપો. અને આ ઉપાય છે એકદમ કુદરતી અને આયુર્વેદિક, જે તમે ઘરે આસાનીથી બનાવી શકો છો. કોમેન્ટમાં લખો કે તમને કયો ઉપાય વધુ પસંદ આવ્યો અને બીજી કોઈ તકલીફ હોય તો મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને મિત્રો સાથે શેર કરો. તો ચાલો હવે મળીએ બીજા નવા વિડીયામાં.